નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજ્યભરમાં આરોગ્ય કર્મચારીઓ છેલ્લા 3 દિવસથી હડતાળ પર છે અને આવતીકાલે ગાંધીનગરમાં મોટું આંદોલન કરવાની તૈયારીમાં હતા, પરંતુ તે પહેલા જ ગુજરાત સરકારે એસેન્શિયલ સર્વિસીસ મેન્ટેનન્સ એક્ટ એસ્મા લાગુ કરી દીધું છે. આનો અર્થ એ થયો કે તમામ નિયમિત અને કરાર આધારિત કર્મચારીઓને સરકારી આદેશ મુજબ તાત્કાલિક ફરજ પર હાજર થવું પડશે, નહીંતર તેમની સામે કડક કાર્યવાહી થશે. એસ્મા હેઠળ જો કર્મચારીઓએ હડતાળ ચાલુ રાખી કે વિરોધ કર્યો તો સરકાર તેમને નોકરીમાંથી બરતરફ કરી શકે છે અને આકરા પગલાં પણ લઈ શકે છે. આ ઘટનાએ રાજ્યમાં હલચલ મચાવી છે અને કર્મચારીઓના આગળના પગલાં પર સૌની નજર રહેશે. ગુજરાતમાં આત્મહત્યાની ઘટનાઓ વધી રહી છે, ત્યાં સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. હિંમતનગરની સાબર ડેરી નજીક બે યુવતીઓએ અજાણ્યા કારણોસર જંતુનાશક દવા પીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો. ઘટના બાદ બંનેને તાત્કાલિક હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં ઇમરજન્સી વોર્ડમાં તેમની સારવાર શરૂ કરાઈ છે. હિંમતનગર એ ડિવિઝન પોલીસે હોસ્પિટલ પહોંચીને ઘટનાની તપાસ હાથ ધરી છે અને આત્મહત્યાના પ્રયાસ પાછળનું કારણ શોધવાનો પ્રયાસ ચાલુ છે. ગુજરાતમાં અકસ્માતની ઘટનાઓ વધી રહી છે, ત્યાં બનાસકાંઠાના ડીસા ખાતે એક ગંભીર અકસ્માતના સમાચાર સામે આવ્યા છે. ઝેરડા કુચાવાડા રોડ પર બે ટ્રેલર અને એક કાર વચ્ચે થયેલા ટક્કર બાદ ત્રણેય વાહનોમાં ભીષણ આગ ફાટી નીકળી. આ દુર્ઘટનામાં 2થી 3 લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક પહોંચીને આગ પર કાબુ મેળવવા પાણીનો મારો ચલાવ્યો, જ્યારે ઘાયલોને એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે અકસ્માતના કારણોની તપાસ શરૂ કરી છે. બુધવારે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં રામનાથ ગોએન્કા એક્સેલન્સ ઇન જર્નાલિઝમ પુરસ્કારોની 19મી આવૃત્તિમાં 13 કેટેગરીમાં પ્રિન્ટ, ડિજિટલ અને બ્રોડકાસ્ટ પત્રકારોને સન્માનિત કર્યા. રામનાથ ગોએન્કા ફાઉન્ડેશન દ્વારા સ્થાપિત આ પુરસ્કારો 20 ઉત્કૃષ્ટ પત્રકારત્વ યોગદાનને ઓળખે છે, જેમાં તપાસ પત્રકારત્વ, રમતગમત, રાજકારણ, સરકાર, પુસ્તકો, ફીચર લેખન અને પ્રાદેશિક ભાષાઓનો સમાવેશ થાય છે. આઈપીએલ 2025ની સિઝન માટે ગુજરાત ટાઇટન્સ જીટી શુભમન ગિલની કપ્તાનીમાં જોરશોરથી તૈયાર છે. ટીમ 25 માર્ચે નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પંજાબ કિંગ્સ સામે પોતાની પ્રથમ મેચ રમશે, જ્યાં જીટીના ચાહકો આવા દેના નારા સાથે માહોલ ગરમાવશે. અમદાવાદ સહિત ઘણા શહેરોમાં ઓફલાઈન ટિકિટોનું વેચાણ શરૂ થઈ ગયું છે. આ સાથે જીટીએ આ વખતે પોકીમોન સાથે ખાસ ટાઈઅપ કર્યું છે, જેથી ફેન પાર્કમાં પોકીમોનની મજા પણ ચાહકોને મળશે. આ સિઝન જીટી માટે ઉત્સાહથી ભરેલી શરૂઆત લઈને આવી રહી છે.